મારે કોમેન્ટ ચાલુ છે પિન્ટુભાઈ હું રાજુલાતી બોલું રાજુલાતી હા ભાઈ નો છોકરો ભરત છે ને ભરત એનો મોટો ધીરજ થી એ મારા એના નામ જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન બરાબર બરોબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોર્ટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હજાર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ધારાસભ્ય બન્યા ને

બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લેજો બરોબર તો પોલીસ કઈ આમ અંદર કરતી નહિ હા પોલીસ મેં દાવો કર્યો ને ભાઈ બતા કે શું કીધું કવન એ નહીં આમ તો મારી માટે સારું છે બરોબર આ લોકો કેવા માણસ છે હું કોર્ટે કોરટેનો આદ બંધ કરી દીધો છે બરોબર અને પોતે તંત્ર પોતે જાહેર મને તાવ તમે હેરાન કરતા એ એસપી જારે નીલીપ્રાય તો અમરેલી એસપી પાએ ગયો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી બરાબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન કોર્ટે બોલાવતી એસપી ત્યાંથી ફોન કરીને જમાદારને બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોર્ટ માથા પહેરે માણસ પેકેજ નંબર બે ના આ લોકો એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ કે તમારી હું છે એમને ટપોર ને કે વાંધો નહીં તો જમીન તમારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની આવી રે હમ બોલી જમીન ને મારે મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો સાતમાં પાંચ લાખ રૂપિયા અમદાવાદ એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ બાકી દસ રૂપિયા પટેલ કરીને વિડીયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર લેવ લેવલ કરતા મારી બે હજાર મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી સેટ એને બરોબર

પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખેલો પણ પાછા મારા વકીલ ને ચીટિંગ કરી નાખી સમજ્યા હા ભરતભાઈ ની આપડે માયાભાઈ ની હા હા ભરત ભાઈ જો કે આ બીજા ને માણસો અહિયાં ગમે તે બીજા દસરથ રાખે ગમે એવું બરોબર એટલે પછી વકીલ ને ચીટિંગ કરી ને હુકમ નીકળી ગયો એ મારા હાથ માં નથી હવે કબજો હાલ મારી પાસે છે જરીક નથી લેતા એ બરોબર

ભરતભાઈ માયાભાઈ જેલમાં જવું જ પડે કોટા દસ્તાવેજ કરેલા બિન પાત્ર જે આજે બોલો જે દસ્તાવેજ હતો કબજો મારી પણ રેગ્યુલર હતા ઈ કોઈ ખાતેદાર નથી બરાબર એની પાસે આ દસ્તાવેજ કરાયેલો છે

એ ખેડૂતના નું લાઈટ કનેક્શન આખું કનેક્શન જે જીબી વાળા એક રૂપિયો મૂકે એને બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકારો જીઈબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ નું નુકસાન કરાયું કરાવ્યું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવાય ને જીબી માં અને કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે અત્યારે મારે જે કનેક્શન એકસો પચીસ વિઘા જમીન છે ને ત્યારેમ વધવા મળી પટેલ બહુ પણ પોતે લેસ નહીં એમજા દારૂ થી તેમ તો એમ લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભન માણસ હતો એમ કાને ક્યાં પછી મારી જમીન તો મારી પાસે છે પૈસાથી રેસ્ટ કે તમને પૈસા દે દે બીજા માણસો થી હું પછી ધાક ધમકી આ બાબતે મારા છોકરા માટે એક નો કેસ છે આ છે જમીન પડાવી લેવા માટે

ઠીક આ મેં કોઈ તમારી જમીન પર આવ્યા કોઈ તમને ક્યો બરાબર તમને ખબર તમને ટૂંક સમય પેલા અહિયાં અમારા સમાજ ની સપ્તાહ હતી ધુડીશા માતાજી ના મંદિર છે બરોબર જ્યાં માયા ભાઈ હતા પછી જયારે બાર બે વાગે પોચે ઉપર ખંભે હાથ મૂકી કીધું મે કે માયા ભાઈ રાજુ લે હું જેતકભાઈ વીરાભાઈ તો મને કહે જેતુભાઈ મને કે બીજી કઈ કઈ હવા ઉગા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન દસ્તાવેજ કરાવ્યો છે બરોબર ખબર ન પડવા દીધી મને ખબર પડી પછી મેં કોર્ટ દાવો કર્યો એ લોકો કોઈ રજુ નો છે બરોબર અને પછી તરતી મારા બધા સમજ ના હતા કે જેતુભાઈ ને પૂછો હાજર ઈચ્છા સાત વર્ષ થતા બરોબર કોઈ જેતુભાઈ મારી જમીન છે પણ નહીં પણ મને તો એનો માલિક બનવા નથી દેતા તમારા પાપે

હવે આ ભાવ ના થઈ ગયા તમે કઈ કરે એટલે આવા માણસો છે એ જમીન માંથી મે મારા લગન પછી ઓલી જમીન તમારી હું રાજુલા ઈરાક બે હાજર છ સાત માં બરોબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધા ને બેતાલીસ ની હું અને આ લોકો મારા આધાર પુરાવા નાશ જ કરવા હતા બરોબર છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવ્યું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદત આવી જાય મારા વકીલને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજના બરોબર હું બરોબર પેલા મને દો લખી પૈસા મને કોઈ તમારી વાડી તમને કરી દઉં હું કાઢ નાખ લો મારા હુકમ મારા હાથમાં નથી આવતો તારું બરોબર બરાબર તમે જો તમ તારે બોલાવ હું હારી કહી દઉં છોકરા હું મારે બાર જવું મારે એવી કેપેસિટી છે બાર જવું તો મારે પાંચસો રૂપિયા ભાડું તો મારે બાર ગોતવું પડે

એના નામની પોતા કે તમારા નામની આ જમીન છે એટલે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર નામ નથી લેતા પણ ગમે ત્યારે મને કઈ નુકસાન કે મને માલિક બનવાનું અત્યારે કનેક્શન નથી બીજા થી લાઈટ લઈને ઓલું કરું છું કે મેન કનેક્શન છે હું અત્યારે લાઈટ ને હમણાં મેં વાત પવન શક્તિ નો કોન્ટ્રાક્ટ આની પાસે અમરી પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરોડી પવન શક્ આવી ગઈ છે અત્યારે પવન મને આજે વાડી આવી ગયો ને

કાલે મને મારા ભાગ્ય કીધા એ તમારા સમાજના છે મને કે જેતુ તમે નવનીત ભાઈ પાસે જાવ પણ મારે એક ગા છે કેટલા આઠ દસ દિવસ થી વાટે છું જો અત્યારે હું રાત નું જાગું છુ હમ આજે વાયા જાય તો મને કે જાવું મને કે અત્યારે તમે આ સમય છે મને કે આ બધા ખોટા છે તો તમે અત્યારે અહીંયા રહેવું એવું કરો હમ કારણ કે આમાં શું છે અમારા સમાજ ના બધા આજે બધા મોટા મોટા જે પૈસા વાળા બધા અહીંયા રહેવાના બધા પક્ષ ને બધા ખુરશી ની છે સમજ્યા હમ આપડે એકલા માણસ પછી બધા કે અમારે જેટલી તમને મદદ થશે ને એટલી અમે